જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે મેથીની ભાજી, એટલે આપણે સાદી ભાષા મેથીનું શાક. એટલે આપણે આ મેથી લેવા આવ્યા છે તાજી તાજી, અને આપણે મેથી વહીથી લઈ ધોઈ અને આપણે લોકેશન પર પહોંચી જઈએ. ભાઈ કે આપણી વાટ જોઈ રહ્યા છે. ચલો મિત્રો, આપણે હવે ધોઈને પહોંચી જઈએ લોકેશન પર.
ભલાજી, હા, શું કરો રે? મશીન નથી નહીં કોઈ બગાડવાનું યાર.
અરે આલી ડુંગળી એટલે પછી ગ્રેવી બનાવું.
કે ડોશીના રાજમાં ચોય ભાડ્યું નહીં ને એટલે વૈકણ હળી મેલછી જ નહીં.
હા તો એ
લ્યો, આ એના કરતી પેલું કરો, ગ્રેવી બનાવો.
રમતુજી, એ રમતુ ડોહા, હીરા વિચારતા ખબર હે? હીરા વિચારતા મારે ડોશીને આવું મશીન ઘેર લઈ આવ્યો, તકલીફ ના પડે ને. નહીં ભલાજી, બોલતા નહીં લ્યા તો ખોટું લાગ્યું લાગે.
બોલે એમ લાગતા જ નહીં. શું ખોટું લાગે? ઘેરથી લાગે કોક વાપરીને આયા. ટોમેટો બોમેટો હવે કટિંગ કરી દઉં મસ્ત. અને પેલા ડોહો તો જઈને એટલે આબા નોમ લેતા નહીં.
વાત સાચી તમારી હો.
કેટલા આવ્યું કામકાજ?
કેટલા હજી હેડ્યું નહીં, આટલા જ છે.
હા, જલ્દી કરો કે તાણી યાર, ચમ પેલો નેચો ગાલેમાં મંદિર છે યાર.
એને આજ લાગે માર્યા ઘેરથી,
ના ના, એ શું શું કરીને લાગે, આ શિયાળાના ઠર્યા લાગે.
તો ગોદડું નહીં આલ્યું લાગે ઘેરથી.
કોને?
એ ડોશી.
હા હા, પણ હું કહું રમતું ડોહા, આપણે જ્યાં ત્યાં આવું કોઈક પ્રોગ્રામ બનાવીએ ને એટલે તમે યાર અમારા હાથુનો શિકાર બનાવો છો.
હા, જ્યાં તાણ અમે નહીં બનાવતા, તમે બનાવો. આજ અમારા હાથમાં આવી ગયા.
લાવો થોડી એક ચીટકો ખાવા દોડો.
ખાવાની વસ્તુ હોય પેલા સબ્જીમાં નાખવાની. હું બનાવવાનું કીધું.
કીધું જ કરતા શું બનાવે? આપણે દેશી ભાષામાં આનું શું કહેવાય ખબર?
હમ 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 સબ્જી
શાક મેથીનું સબ્જી. વાહ તારે, આપણે ઇંગ્લિશમાં આવી ગયા લે.
સબ્જી સબ્જી ઇંગ્લિશ
હા તો તારે બેહો,
હમકો થોડા થોડા ફાવતા હે.
હા હું પેલી સાઈડ વોશ કરી દઉં બધું.
શું કરશો એ બાત?
આ દેતો બેતો હળગાવાનું એ બધું વ્યવસ્થા, લાકડા બાકડા લાવવાનો લાવી દઉં.
હા, તો એ લાકડા બાકડાને લાવી દો, એ બધું કરી દો એટલે ઘણા આવ્યું વાટી બાટીને કમ્પ્લીટ કરી દઈએ.
હા ચલો, હા ભાઈ તમે લઈને આવો તાને, ટોકો પાડો તમે.
હા હા
એ બધું સાફ સફાઈ કરી દઉં ને.
હા, હવે મુકેશજી, આ ટોમેટા તો થઈ ગયા, શું કરવાના હવે?
હા.
લાવો, એને ગ્રેવી બનાવી દઉં રી.
મને એ બનાવવાની?
હા ભલા, હોવે ભલાજી ના હાલો એટલે મશીનમાં થોડી જાણું કરી નાખી યાર.
લ્યો તા હું કહું, અમે તમને કંટાળો આવે તમને કોમ આલીને હું જતો રહું.
હા ચમ તમને કંટાળો આવે એમ કહી દો.
તાણ મને કંટાળો નહીં આવતો.
હા
મારા ભાઈબંધ બુધાલાલ જતા રહ્યા ને
હોવે
ચો જતા રે?
પેલું બધું એટલે પેલું હમું કરવા લે
હા, એમ કહો.
બરોબર, દે તો હળગાવા એમ કહો કે યાર પેલું પેલું કર્યા.
તો હું વંઘારની બધી તૈયારી કરી દઉં, બધું કમ્પ્લીટ કરીને મેળ દઉં, અને તમે આ ખાલી ગ્રેવી આ થઈ જાય ને હારી ટોમેટોની, એટલે પછી હું બુધાલાલને લેવા મોકલું અને તમે એર્યું હાલ દેજો.
હા હોવે
એટલે ઘણા અમે કમ્પ્લીટ વંઘાર કરી દઈએ આનો, આ હાર્યું સડતું થાય અને તમે પછી હાર્યું ગ્રેવી બનાવીને તમે વાઢી રહ્યા હાર્યું.
ઓલા હું મેથી લેતો.
આ તો હાર્યું પેલું પત્તા વેણવા માંડો, હેડો સમારવા માંડો, સમારવા માંડો, અને હું જાઉં બુધાલાલ જોડે
હારું જો,
જો જો જો,
બધી તૈયારી કરું. મસ્ત પત્તા પત્તા લઈને કટિંગ કરી દો બે જણા.
એ હારું જો.
હા વાહ, તમારે તો મજા છે, મજા હોય વાય જ મજા છે. પેલા તો યાર વટાઈ વટાઈ કરી માર જોડે બધું.
વાહ, આવું પડે તમે. હું તમારે પાછા મારતા આવડી.
બહુ ઠંડી છે ના.
ઠંડી રહેવાની.
બુધાલાલ ફરવા નહીં જાવ?
હા, જો ફરવા જવું તો જવું હોય તો આવજો, ડોશીઓને લેવી પડશે.
ફરવા
જો ચોખ્ખી વાત છે હોય તો.
ડોશી તો અમાર ડોશી જ નહીં
હા, તો ભાઈ તમારે અમારા આઠું જ મેલો યાર, તમારે કોમ નહીં હોય. આમાં તો ડોશી હોય ને આટલે આટલે તમારા ઘેર આવો ને તો એ તો બોલવું પડે તો ના.
ભાઈ, બોલવાની મજા ના આવે ને યાર, આપણે મસ્તી ના કરી શકીએ.
હવે આવડા ઉંમરમાં શું મસ્તી કરવી છે તમારે?
એટલે એ તો ફરવા જાય એટલે પેલી કહેવત નહીં, ચોક જઈએ એટલે નેનો થઈ જવું પડે.
હા, એ જવા દો, હવે બધું જતું રહ્યું. આપણે આપણા જમાનામાં આપણે જે કર્યું એ કર્યું. અત્યારે આપણે હવે ઉંમર લાયક થયા. તમે હવે બોલ્યા વગર જો અને પેલું બધી તૈયારી કરો અને લેતા આવજો. હળો હળો તમારે હા બધું લાવી દો, ચમચો બમચો બધું લાવીને.
કઢાઈ લાવી દીધી તો હું રહ્યો ને પેલી ગ્રેવી બનાવતા હતા એરું લેતા આવું, એનો અંકાર કરી દઈશ.
હા હા, લેતા આવો. જો પછી આપણે બેઠા બેઠા વાતો કરીએ, બરાબર?
બરોબર બરોબર.
જલ્દી આવજો પણ, જલ્દી આવો ને, કાં લાકડા બળી જાવ કોઈ લેવા જા નહીં પાહો બીજી દોન તો.
લે થઈ ગયું,
લો, આ ગ્રેવી થઈ ગઈ.
હું
થઈ ગયું. પેલા મરચા તો લીધા નહીં.
આ હાલદું હડો ને યાર,
લાવો અમો અમો ના દો સાઈડમાં, અને આ કોથમીર નહીં લઈ જવાની.
મેલ દો.
લાવો અમો અમો સાઈડમાં કરી દો. બહુ ઢાઢા હો, બહુ ઢાઢા.
કશું કોઈ ઢાઢા નહીં તમારા જેવા નહીં. અમે પોલ મારો બંધો વાડો.
અમે પોલ નહીં મારતા, આ બધું ઈમણામ તાણ અડિયો કરતા હશે.
ઓ બાજુ કોમ કરવું એટલે નાહી ગયા પાછા. દોડો હવે લઈને.
પેલા ભલાજી બોલતા નહીં, સાચી વાત નહીં યાર.
ના ના, સાચી વાત હે મુકેશજી, પણ આ મેથી તો આપણે વાઢવા બેસી જઈએ. હું તો વાઢીએ નાસી, પણ ધોઈ કે નહીં ધોઈ?
એટલે બુધાલાલ ધોઈ ના નહીં જોતા યાર, આખું પોણી પોણી છે નહીં યાર.
ધોયેલા તો બરાબર.
તમે તો તાપે આડા તું ચાવતા નહીં.
કેટલા લાકડા બાળી ફૂટે યાર. હું
લાવો લાવો, કઢાઈ મેલો, હડો, કઢાઈ મેલો, કઢાઈ મેલો. અને જો આ તમને હુચ્છે તો નહીં ને એવું તો આ વંકારનું બધું લાયા તમે, તેલ ને બધું લાયા તો સાફ કરો અને પેલા
પૂરી પાહો શું આ લેજો. એટલે તમે સાફ કરો, હું લેતા હોડો.
હાલ લઈને આવો તરત, હું કઢાઈ મેલ દઉં. હેડો,
સારું
લે પેલું ગાભું લેતા આવજો.
લો
લાવ લાવજો ગાભું લાવજો.
લો, પાછું એક વસ્તુ ભૂલી ગયો હું, તેલ.
હું ભૂલ્યા પા,
લ્યો.
તમારું ધ્યાન નહીં હો બુધાલાલ કોમમાં.
હું વિચારતો હતો તો ડોશીનું
લાવો તેલ લાવો, પછી વિચારો હેડો. એ તમારો વિચાર જ ઓફળો જ છે મારે.
તમે યાર મને હવે એટલે તમે મને યાર લાલચ આલીને જતા રે ને
શાનું લાલચ આલી તમે?
ફરવા જવાનું.
આ પેલા તેલ રેડ દઈએ પછી ફરવા જવાની વાત, પછી જઈએ આપણે વહીથી એકડિયા ખાઈ.
હા તેલ વેડી એમ ને, લાકડા બાકડા ચાલશે ને?
ઝાડ ના હોય બે આડોઈ દો એટલે હળજે જઈને સબ્જી બની જાય.
એમ કરો,
હા
એક તમારા ડોશીનો ટોકો ને તમારો ટોકો મોય નાખો, બે જાડ જ છે.
એટલે પણ એ તો લીલા પડશે યાર,
એટલે જબા હળક શું થયું?
બહુ થોડું આવે
એ તો જેને હાહુ વાલ્યો એને આવો.
એવું હે.
હા
તમે તો એવું વાપર્યું હતું જે ના વાલી હોય એના હમું આવે.
ના ના, વાલ્યો હોય એને આવો.
લાવ મસાલા લાયા બધા?
આ એ બધું કમ્પ્લીટ જ છે. જો આ લસણ હો અમો, પેલા ધાણા જીરું હો,
ના એ હાલ નહીં જોતું. એક પેલી લાવ, અડધર આ સાઈડ લાવો ખાલી
શું લાવ લો.
બસ.
પેલામાંથી જીરું કાઢવું હોય તો કાઢી લો.
એ તો જીરું હવે ડાયરેક્ટ જ નાખી દઈએ કે.
શું કરો?
વાહ વાહ, લો તને જીરું ના છેડો.
હા જીરું નાખતો બે ફૂંક મારો પણ ફૂંક ના ઉડાડતા પા.
ના ના, ખાવાની વસ્તુમાં હું બહુ ધ્યાન રાખું. લાવો પેલું લસણ આલો.
લો જલ્દી કરજો ને કે ભાઈ દાજી ના જાય.
એટલે આ તમે તો પેલું તો કર્યું જ નહીં પાહું, કૂટવું ના પડે તમારે આખું સ્વાદિષ્ટ.
હો ચાલશે ચાલશે આખું. હા
લ્યો હતા હલાવો થોડું હલાવો.
આ તમારે ફાવા હારું હો તો.
અમને તો બધુંય ફાવે.
એ નહીં,
તમે તમારા છોકરાનો વખત મને રહોડ બનાવવા લઈ નહીં ગયા,
ના ના લઈ જવાનો છે ને.
પહેણાઈ ના દીધો એવું છે.
ના પણ આવ્યો. આ જો હવે તમે યાદ કરી એટલે મને યાદ આવી ગયું. તો હા હા બોલો, નાખો.
હવે ઉભા રહો, પેલા આ બોલી દઉં. આ ડુંગળી નાખી દઈએ. લ્યો બોલો બોલો, હવે બોલો, શું કહેતા હતા કો?
હટી ગયું ને?
આવો.
હવે છોકરાની વાત આવી તે તો હગું બગું હોય તો જોઈ ગયો તાને હવે.
હગું?
જુઓ.
તમે હોય જોજો.
કુલું?
મારું.
હા, વાહ જોકા ડોહો જેમ કહેડો થાય એમ હેડો થાય. હા ડોહા, હું મજાકમાં વાત નહીં કરતો પાવ, આમ હું રિયલ કહું છું યાર.
હા, તો તમારું લાગ્યું હું મજાકમાં વાત કરું?
તમને રિયલ લાગે યાર ડોહા?
ના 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 ના, આ તો મજાક કરી, પણ એક બે ભાડમાં અહીં હેડો પૂછીને કહું તમને.
હા હા હા, કાકા આપા ઘેર કોઈ દુઃખ નહીં સમજે?
એ તો મને ખબર દુઃખ નહીં.
હું દુઃખ છે તાન
તમારા ડોશી રોજ હોજે મરચું લેવા ફરતી હોય.
એ તો આજ ના પાડો ભાઈ, તમે આ રમતું ડોહા ઘેર ના જજે, આપણે ઝઘડા કરી
કાલ રાતે મારા ઘેર આવ્યા હતા કે હાનું શાક બનાવ્યું?
તે
હું કહું શીસડી.
તો તમે મરેલા છો એમ ને?
ના ના, શીસડી ખાવી પડે ને ટાઈમે ટાઈમે.
ના હો, આ શીશડી આપણે ના ખાઈએ. શીશડી તો બોખા લોકો.
લાવો લાવો લાકડું લાવો.
લો આ પકડો. શીશડી કોણ ખાય ખબર?
હા,
જે બોખા હોય એવા ને. આપણે તો ડોહા તો આમ લાકડા જેવા છે, આમ પળામ પળામ બોલી આમ.
આ ડુંગળીને થોડી સડવા દઈએ, પછી ટોમેટું નાખવાનું છે, એ પછીના જ છે.
હા
મારી વાતમાં કોઈ સિરિયસલી નહીં લેતું છે.
ચમ?
હું તો ઇંગ્લિશ બોલવા માંડ્યો હવે.
હા એ વાત સાચી. આવું મારા પોઈન્ટ પકડતો નહીં હો.
મોનતા નહીં, બીજું કોઈ નહીં.
હા ના ના, પણ તમે જે ઠાબા માણસને કીધું તો અમારે પેલા કીધું હતું અમારે આઠું નહીં યાર, તમે કા કેવરાવો?
ચિયા પેલા ચિયા એ તો ફેલ ગયા.
ફેલ નહીં જજો રમતું ડોહા, વધારે નહીં બોલવાનું યાર. જો
લો પકડો,
જો રમતુજી,
ધોઈ બોઈ હતી ને સારું.
હા કમ્પ્લીટ છે યાર.
જો હવે કશું કામ નહીં તમારું.
એવું
હવ ખાવાના ટાઈમે હાજર થઈ ગયો ખાલી.
રમતું ડોહા,
આમ તો એ તો તમે ભૂલવાના હતા છો નહીં.
હા રમતું ડોહા, તમે હવે
થઈ ગઈ. લ્યો હવે તારે આ ટોમેટું નાખી દઈએ.
નાખો
હલાવો, લાવો. બહુ ગરમ થઈ ગયું
સોટાવડે, ગરમ નહીં થયું, સોટાવડે એમ કહો કે.
યાર, બળાય છે યાર.
હવે બીજું
લો પકડો, તમે હલાવતા રહો થોડું થોડું. લીલો મરચાં નાખી દઈએ.
તો એના પહેલા હું નાખ્યું તાન?
એના પહેલા ટોમેટું નાખ્યું.
હા
તમે હવે ચશ્મા લાગે હો તમને.
ના ના, મારે હજી મનમાં એક વાત પડી એ પેટમાં ટકઈમ લાગતી નહીં કે ત્યાં કહી દઉં.
ના ના, કોકી મનમાં નહીં રાખવાનું.
તમે બધું નાખી દો પછી કહો.
બુધાલાલ હવે હળદર પ્યાલી નાખી દઈએ, કારણ કે હળદર તો દાધના.
હા નાખી દો. હા અરે મીઠું નાખ્યું નહીં?
મેઠું હવે આમાં ઘડીક રહી આ નાખી જ દઈએ હવે.
સારું
હલાવો બરોબર હલાવો દાદાના લાવો.
આ ચમચો પેલો લાવવાનો તો લેતો આવું.
શિયો લાબો
પેલો મોટો
લાયા હોય
આ બધું લઈને આવીએ છીએ. લાભો ચાલશે.
લેતા આવજો તાર.
મને મેલા હતા યાર, તો ઢોકો પાવ ગઈ. અરે તમે યાર રમતું ના, તમે તો કોઈ આઈડિયા જ ના લઈને યાર. તો હારું,
તમે ભાઈ બેઠા બેઠા અમે કશું કરતા નહીં, બસ એ જ વાતોમાં જ તમે ઊંચા નહીં આવતા. એના કરી તમે તાર લેતા આવો.
પણ તમારે ટાઈમ પાસ થાય કે નહીં? ટાઈમ પાસ થાય કે નહીં કહો
માન નહીં જોતો એવો ટાઈમ પાસ મારે જોતો જ નહીં.
તો હું લઈ આવું.
હું જો
તમારા ગળાને ચોકન ખાઈને કહો, પણ હવે હું કંટાળીને જતો રહ્યા ભાઈ, કહેતા ના તમારા ભોડા આવી.
જતા રહ્યા હવે આ થઈ ગયું, હવે કશું વાંધો નહીં. તમે તાર જો જાવું હોય તમે તાર.
હારું
એ ડોહા, હું લડ કરો લે.
આજો. હા આવા લ્યો,
આ નહીં પડ્યો, આ હોય નહીં પડ્યો. જોતા બોતા હો ને નકામણો.
અમારે તોય મોટો મોટો જોવા, મોટો જોવા.
લ્યો, જે જોતા રાખવા પડ્યા.
ઓય હાથમાં હાલો.
આ નવરા બેઠા એટલે પેલા ખૂચી તમને.
નવરા બેઠા નહીં, અમે શું કઈ એને બેહવા નહીં દેતા ને એટલે એને આ રીહ ચડે.
હા શું છે? રી તો મને ચડે છે.
તો ઊભા થઈને જતા રહો.
ઊભા થઈને જતા રહ્યો.
લ્યો
લ્યો ફટલે કહી દીધું જતા રહ્યો ભાઈ, જતા રહ્યો એટલે ભાઈ ભોગા પાડશો.
લડો, બખાવ ના કરશો. હવે આ નાહી દઈએ મેથી મોય.
હો આ થઈ ગયું કમ્પ્લીટ. જોઈ લો પેલા, જોઈ લો ના
વાવ વાવ. લે મરચું મેઠું નાખ્યું નહીં.
નકર આપણને ખબર
લે હું તમને પૂછતો તો તમને યાદ જ નહીં.
હું કર્યું તા ને.
આમ બહુ મોટી મોટી ફાળવામાં તમે ઊંચા નહીં આવતા તો એટલી તમને ખબર નહીં પડતી.
મેં તો કીધું જ તું કે મેઠું મરચું નાખ્યું કે નહીં, તમને યાદ હ નહીં કોઈ.
ઉભા રહો, આ લઈ લો.
જો ચીખું ના બનાતો. બસ બસ લેડવા ભાઈ,
એ મરચું નખાઈ ગયું, મેઠું નાખી દઈએ.
લેડવા ભાઈ, એટલે ખારું બનાવશો. આ થોડું નાખી દો ભાઈ, એટલે ખારું થા.
નહીં નાખું, તમે તાર રાખો. લે હોય રહ્યું, તમે તાર રાખો ને. હવે આ ધોણા જીરું
હા એ નાખો બસ.
હલાવો. હવે લઈ લેજો રી.
એટલે બે ચમચા રાખે હું વળી રસોયા બે બની જઈએ.
તમારે નહીં બનવું, તમે જે છો એ બરોબર.
તમે ડોહા હવે કોઈ મોં ના ચાલતા નહીં હો.
પકડો. લો આ મેથી નાખી દઈએ.
ઉભા રહો, આ સળવા દો મરચું મેઠું.
એ તો આ જીવ આ નાખીને નહીં પેલું કરવાનું, આનું પાણી નહીં બાળવાનું.
હા તો કરો.
લો લાવો, પેલો લો એટલે ફાવે.
લા લા
લો તમે બુધાલાલ નાટક કરો, ખોટા હોય બેઠા જ છો.
લે હું નાટક, આ નાટક છે.
હું સ્પાઈડરમેન બનવા જતો હતો.
ચિયો મેન?
સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન.
હા, એ રહ્યો.
હા હા.
મને ઇંગ્લિશ ના આવડે એટલે યાર, આ તો વાપરી હોય એ હું બોલું. ઇંગ્લિશના માસ્ટર તમે. ડોશી દરરોજ મને લાગે પેલું શું કહેવાય,
શું કહેવાય?
ટ્યુશન લે લાગે ઇંગ્લિશનું લે. હા,
એ અભણ હન ચોથી ટ્યુશન લે.
શું આપણને યાર, મેં તો વાત વાપરી હતી કે ગ્રેજ્યુએટ કરેલું હોય ને. હા.
અભણ ડોશી હોય લે, આ કે એકજૂટ હોય.
હા, લે તને વળી તો તમને ફોન લઈ જાય એમ ને તમારા હાહરોને. તો હું વળી વાપર્યું હતું તાન. એક ભજન ભજન ગો હાડો તા બહુ મજા મસ્તી મજાક બહુ થઈ જાય. ભજન ગભળાઈ દે એટલે.
ભજન તો અમન નહીં આવડતા.
હા,
ના,
હું શીખ્યા તમારા જીવનમાં
કશું નહીં.
ખાલી આવો આ રોતા શીખ્યા.
ખાવું પીવું ને જલસા.
ના ના, આ રોતા શીખ્યા ખાલી બહેરાન મદદ કર.
તે આ તમારું કોમ નહીં આવતું?
કોમ આવી વાત સાચી.
લાવો હવે પેલી વળસી લાવો. આ થઈ ગયું હવે કમ્પ્લીટ.
થઈ ગયું.
હવ લડો લાવ
લો તો લે, પકડી લો હાડો.
લડો.
લો એ ભગવાન.
સબ્જી
શું છે? કોણ લ્યા? ભલોજી? એ તો એ ડોશીનો ફોન આવ્યો ને તે પેલો લાકડો ઉપડાવવા જઈએ, આપણા માટે ભારો કરીને મેલ્યો ઈયો ને વાર કરશી આપણે લીકડા ખાઈ દઈએ.
તો વાર કરશી.
એરા કે હું તમારા માટે ડોશીએ લાકડા વેણાય ને
ભાઈ નહીં
હમ
તે કે લઈને આવું તો હું આપણો ટેન્શન ના રહી ગયા.
લાવો હેડો, તમે લાવો.
એ તો વાંધો નહીં, પણ ડોશી કેવું મોની બહુ હોય ને.
બસ બસ લ્યા,
ના
મોની મોની
બસ બસ હો, એટલું જ. લાવો મોલો એમાં હાલો.
આ તમારી છે એવું સાહેબ?
ના ના, તમારી તન.
લો તાર હેડો
એટલે ડુહા મારું બધું વાગા બહુ.
લાવો, સારું કરો સારું કરો. લાવો રોટી બોટી આલો.
રોટલો છે પાછો.
ના
મિત્રો, આ મીઠુંનું અમે શાક બનાવ્યું છે, એકદમ સુપર બન્યું છે અને ખાવાની મજા આવે. અમે તો રોટલો લાવ્યા છીએ અને રોટલી લાવ્યા છીએ, પણ તમે રોટલામાં ખાજો એટલે મજા આવશે ખાવાની હો.
એક નંબર બન્યું મિત્રો, વાગડે સારતા રહી એવું શાક બન્યું.
મિત્રો, આ શાક રહ્યું એકદમ સુપર બન્યું, મસ્ત મસાલેદાર અને મસ્ત લાગે, એક નંબર.
સુપર.